આજે આપણે વાત કરશું જે છેલ્લા ઘણા સમયથી આ માળિયા તાલુકો છે, હળવદ છે, મોરબી તાલુકાના ઘણા બધા ગામની અંદરથી Adani પાવર ગ્રીડ હોય કે લાકડિયાથી બરોડા માટેની જે લાઈન નીકળેલી છે, એમને રિલેટેડ જે કંઈ પણ સમસ્યાઓ અત્યાર સુધી આ ખેડૂતો અનુભવતા આવ્યા છે અને એમના માટેની અસંખ્ય વખત રજૂઆતો કરવા માટે થઈ અને ખેડૂતો જાતા હોય છે અને આવનારા સમયની અંદર આવી ઘણી બધી લાઈનો નીકળવાની છે એવું અમને સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. તો અત્યારે મિત્રો, કોઈ એવું ન વિચારતા કે અત્યારે આ જે પરિસ્થિતિ છે અત્યારે ફલાણાના ખેતર પૂરતી જ છે તો એમાં આપણે કાંઈ લેવા દેવા નથી, કારણ કે કાલ તમારો પણ વારો આની અંદર આવી શકે એમ છે. અત્યારે જે લાઈન નીકળી છે 2 થી 3 લાઈનનું કામ ચાલુ થયું છે અને આવનારા સમયની અંદર આવી 14, 15 કે 16 લાઈનો હજુ સુધી નીકળવાની હોય એવું સૂત્રો માધ્યમ થકી આપને જાણવા મળ્યું છે. તો ખાસ આજે આપણે જે વાત કરવી છે એવી વાત કરવી છે કે સૌ પ્રથમ તો જે ખેતરની અંદરથી લાઈન નીકળે છે, બરાબર છે, એ ખેતરની અંદર ચૂકવણા સ્વરૂપે જે રકમ ચૂકવવાની હોય છે, તો આ રકમ કેવી રીતે ચૂકવવાની હોય, બરાબર? એની અંદર એવું હોય છે કે જંત્રીના સૌપ્રથમ પહેલા એવો નિર્ણય થયો હતો કે જંત્રીના 200%, હું જાણું છું ત્યાં સુધીની તમારા સુધી વાત મૂકું છું, જંત્રીના 200% એટલે ક્યાંક જંત્રી 50 રૂપિયા કે સમથિંગ જે કંઈ પણ ચાલતી હોય તો એને અનુરૂપ જોવા જતા હતા તો મામૂલી રકમ થતી હતી. ત્યારબાદ સરકાર દ્વારા એક એવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે જે તે જગ્યાએથી લાઈન નીકળતી હોય તો એના માટેની એક ડીએલવીસી કરીને એક કમિટી બેસાડવાની. ડીએલવીસી કમિટી, એનો અર્થ શું થાય છે? District Land Value Committee. આ કમિટી પહેલા બેસાડવાની હોય, આ કમિટીની અંદર નિર્ણય કરવાનો હોય કે જે કંઈ પણ વિસ્તારની અંદરથી આ પાવર ગ્રીડવાળા જે લાઈન કાઢતા હોય છે તો ત્યાંની જમીનનો કેવો ભાવ ચાલે છે, ત્યાંના ખેડૂતોની જમીનની કિંમત શું છે, એમને કેવી રીતના વળતર મળવું જોઈએ. આ કમિટીની અંદર નિર્ણય લીધા પછી ત્યારબાદ ત્યાંનું વળતર નક્કી થવું જોઈએ. પણ અમારા ધ્યાનમાં જ્યાં સુધી આવ્યું છે અને જ્યાં સુધી જાગૃત લોકોએ આપણે કલેક્ટર ઓફિસની અંદર માંગણી મૂકેલી છે કે ભાઈ, ડીએલવીસી કમિટી તમારી બેઠી હતી કે નહોતી બેઠી, બરાબર છે? જો આ કમિટી બેઠી હોય તો આ કમિટી બેઠી એની અંદર કોણ કોણ વ્યક્તિઓ કમિટીના સદસ્ય હતા, સભ્ય હતા, બરાબર છે? ત્યારબાદ આ કમિટીની અંદર કોણ કોણ બેસવા લાયક પ્રતિનિધિ હોય, આ રીતનું આપણે એક જાણવું જરૂરી છે, કારણ કે ડીએલવીસી જે ભાવ નક્કી કરતી હોય છે એ ભાવને અનુરૂપ આ લોકોને વળતર ખેડૂતોને આપવાનું રહેતું હોય છે. જનરલી ના હિસાબે આ જે કમિટી નક્કી કરતી હોય છે એ રીતનું વળતર ખેડૂતોને ચૂકવવાનું રહેતું હોય છે. પણ અમારા ધ્યાનમાં જ્યાં સુધી છે ત્યાં સુધી આવી કોઈ કમિટી મોરબીની અંદર બેઠી હોય એવું અમારા ધ્યાનમાં આવ્યું નથી. કદાચ બેઠી હશે તો આપણે આવનારા સમયમાં એમની પણ માગણી માગીશું, બરાબર છે. ડીએલવીસી કમિટી બેઠા પછી એની અંદર ભાવ નક્કી થવા જોઈએ, ભાવની અંદર નિર્ણય લેવા જોઈએ. બીજી ખાસ વાત આપણે એક એવી છે, જ્યારે 2021ની અંદર લાકડિયાથી બરોડા માટેની જે લાઈન નીકળી હતી એની અંદર જેટલા પણ ગામડાઓ આવતા હતા, આ ગામડાની અંદર જે તે સમયના આપણા કલેક્ટર, લગભગ એ સમયે જેબી પટેલ હતા જ્યાં સુધી આપને આઈડિયા છે ત્યાં સુધી, આ કલેક્ટર દ્વારા 1003 રૂપિયા ચોરસ મીટરનો ભાવ નક્કી કરેલ હતો 2021ની અંદર, બરાબર. હવે એ જ જમીન, એ જ વિસ્તારની જમીન અને આજે 4 વર્ષ પછી 2025ની અંદર કલેક્ટર સાહેબ દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવે છે એ 979 રૂપિયા નક્કી કરવામાં આવે છે. મિત્રો વિચાર કરો, કોઈ પણ નાના વ્યક્તિઓને ખબર પડી જાય, નાનામાં નાનું છોકરું હોય તો ખબર પડી જાય કે 2021ની અંદર જે ભાવ 1003 રૂપિયા હતો તો ત્યારબાદ 4 વર્ષ પછી મોંઘવારીના દરની અંદર વધારો થયો છે, જમીનની કિંમતની અંદર પણ વધારો થવો જોઈએ. પણ કલેક્ટર ઓફિસની અંદર માત્ર ને માત્ર ચોપડાની અંદર જમીનના ભાવમાં 4 વર્ષ પછી ઘટાડો થયો. 2021માં જે જમીનનો ભાવ હતો 1003 રૂપિયા લેખે વળતર ચૂકવાતું હતું, એ કલેક્ટર ઓફિસની અંદર 2025માં 979 રૂપિયા થઈ ગઈ, બરાબર. તો આ ન્યાય કહેવાય કે અન્યાય કહેવાય ખેડૂતો માટેનો? આપણે જનતાને આ સવાલ કરવો છે. ખેડૂતો પણ હવે જાગૃત બનો, કારણ કે અત્યાર સુધી આ પાવર ગ્રીડ વાળા લોકો એક ગુંડા તત્વ તરીકેની કામગીરી કરતા આવ્યા છે. જે તે સમયે જે તે વિસ્તારના કલેક્ટર પાસેથી ઓર્ડર કઢાવી લે, ત્યારબાદ ત્યાંના જે એમના મોટા આકાઓ જે બેઠા હોય એ સરકારની અંદર સીએમ ઓફિસની અંદર બધું હેન્ડલિંગ કરી નાખતા હોય છે, ત્યાંથી ઓર્ડરો છોડી દેવામાં આવતા હોય છે. એટલે આ કંપનીનો નાનામાં નાનો કર્મચારી કોઈ પણ હોય, બરાબર છે, તો એ પણ ત્યાંના સ્થાનિક કોઈ નેતાનું સાંભળવા માટે તૈયાર નથી. તો મિત્ર આ વાત જે છે એ પહેલા તો ડીએલવીસી હોવી જોઈએ, એની અંદર ભાવ નક્કી થયા છે કે નથી થયા એ સર્વ ખેડૂત મિત્રોને જાણવું ખાસ જરૂરી છે અને આનો જવાબ આપણે સ્થાનિક કલેક્ટર પાસે માગવો જરૂરી છે. ત્યારબાદ 2021માં જો ભાવ જમીનનો જે વળતર પેટર્ન હતો 1003 રૂપિયા હતો, તો એ જ ભાવ 2025ની અંદર મોરબી જિલ્લાના કલેક્ટર દ્વારા 979 રૂપિયાનો કેવી રીતના થાય? 4 વર્ષ પછી તો ભાવ વધારે થવો જોઈએ, તો ભાવની અંદર ઘટાડો કોના કહેવાથી થયો? સીએમ ઓફિસમાંથી ફોન આવ્યો, દિલ્હીથી ફોન આવ્યો કે ભ્રષ્ટાચાર થયો? આ જાણવું બહુ એક અગત્યનું બહુ જરૂરી છે ખેડૂત મિત્ર માટે. આપણે ત્યારબાદ વાત કરીએ તો adani ની જે લાઈન નીકળી છે, બરાબર છે, એમના માટેના બે પરિપત્ર 5/6/2025ના ભાવ માટેના પરિપત્ર જાહેર થયા છે. આ એક પરિપત્ર છે કલેક્ટર ઓફિસની અંદરનો, બરાબર, અને આ જે છે કલેક્ટર જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી મોરબીનો આ બીજો પરિપત્ર છે. આ બે પરિપત્ર જે છે એની અંદર કેવી વાત, તમે એ તો વિચાર કરો મિત્ર, જે હળવદ જે ગામ આવે છે, હળવદનો જેનો સર્વે નંબર આવે છે એ ખેડૂતોને 2463 રૂપિયા વળતર ચૂકવવાનું, બરાબર છે. ટાવરના 4 પાયા વચ્ચે આવેલ જમીનનું મૂલ્યાંકનની કિંમત 2463 રૂપિયા.
ટ્રાન્સમિશન લાઇનના જે રેસાઓની પહોળાઈ, મતલબ જે એની ઉપરથી જે તાર નીકળે છે એમની કિંમત પણ 2463 રૂપિયા. આપણા જ અહીંના કલેક્ટર સાહેબ દ્વારા આ કરેલો પરિપત્ર હોય એવું લાગે છે. પાછળ કેબી ઝવેરી સાહેબની સાઇન છે. આ પરિપત્ર અમે જે મેળવ્યો છે અમારા સોર્સ માધ્યમ થકી, આપણે એની વાત કરીએ છીએ, બરાબર? હવે આ હળવદના ખેડૂતો માટેનું જમીનનો ભાવ નક્કી કરેલી કિંમત છે. ત્યારબાદ હળવદની બાજુની અંદરનું જે કોઈબા ગામ આવે છે, બરાબર, કે જે એક થાંભલો હળવદના સર્વે નંબરની અંદર આવતો હોય એ જ વીજ લાઇનનો, અને એક થાંભલો આગળનો જે છે એ કોઈબાના સર્વે નંબરની અંદર આવતો હોય છે. એક જ લાઈન, આ થાંભલો જે છે એ હળવદના સીમાડામાં આવ્યો, ત્યારબાદ એનો બીજો જે પોલ છે એ કોઈબાના સીમાડાની અંદર આવે છે. તો આ કોઈબાનો જે સીમાડો છે એમની જમીનની કિંમત સીધી ડાયરેક્ટ થઈ ગઈ 979 રૂપિયા. વિચાર તો કરો, આ કેવી રીતે માનવા યોગ્ય વસ્તુ કહેવાય એમ? જે હળવદના સીમાડાનો ભાવ 2463 રૂપિયા, એની બાજુનો જ જે સર્વે નંબર છે એમનો ભાવ 979 રૂપિયા. આ ક્યાંય કોઈના વિચારમાં બેસે એવી વાત ખરી? ત્યારબાદ 979 રૂપિયા જે ભાવ નક્કી કર્યો છે તો ટાવરના ચાર પાયા વચ્ચે આવેલી જમીનનો, અને એના જે વાયર નીકળે છે, જે તાર નીકળે છે, એનો પાછો એનો ભાવ અલગથી 761 રૂપિયા. એક જ કલેક્ટર ઓફિસમાંથી નીકળેલા પરિપત્રની અંદર આવી રીતના ચેડા, આવી રીતના વાલા દવલાની નીતિ. તમે વિચાર કરો મિત્ર, આ જે હળવદ છે, હળવદની અંદર તમે જોઈ શકો છો, આ બે ભાવ સેમ છે. જુઓ તમે, આ જુઓ, બે ભાવ સેમ છે, બરાબર? આજે બે ભાવ સેમ છે, 2463 રૂપિયા, બરાબર? અને ત્યારબાદ જે ગામડાઓ છે, માળિયા છે, રાસનપર છે, વાધરવા છે, સોનગઢ છે, વીર વિદરકા છે, નાની બરાર, જાજાસર, નવા દેવળિયા, જૂના દેવળિયા, માનસર, સિરોઈ, કોઈબા, સાપડકા, રાણેકપર, સુંદરગઢ, સુસવાવ, વેગડવાવ, ઘનશ્યામપુર, મંગળપુર, મેરુપર, કેદારિયન, બુટવડા, આટલા જે ગામડા છે એની અંદરનો જે ભાવ નક્કી કરેલો છે એ 979 રૂપિયા, અને એ ચાર પાયા વચ્ચેનો, અને એના પાછા જે તાર નીકળે છે એનો ભાવ અલગથી. એક જ ઓફિસની અંદરથી આ બે ધારવાળી નીતિ કેવી રીતના ચલાવી લેવાની, બરાબર? તાર નીકળ્યા છે એનો ભાવ 761 રૂપિયા અને જે પોલ જે છે એની વચ્ચેનો ભાવ 979 રૂપિયા. હળવદના સીમાડાના બે માટેના ભાવ એક, એની બાજુમાં જે કોઈબા આવેલું છે એના પાછાના બે ભાવ અલગ અલગ, અને ભાવની અંદર પણ કેટલો બધો ફરક. એટલે આ ઓના જેવું થયું કે આ સીમાડો જે છે એની જમીન 1 કરોડ રૂપિયાની છે અને એની બાજુનો જે જોઈન્ટ શેઢો આવેલો છે એની જમીન રહી 15,000 રૂપિયાની કે 15 લાખ રૂપિયાની છે. વાત માત્ર તો આવી જ થઈ ને.
એક જ છેટે આવેલી જમીનના આવા ભાવ ક્યાંય હોઈ શકે ખરા? જાગૃત માણસ જે કંઈ પણ હોય, ભલે જેનો જવાબદાર હોય તે ભાજપનો કાર્યકર્તા હોય તો પણ ભલે કે જે કંઈ પણ પાર્ટીનો કાર્યકર્તા, પણ આ વસ્તુ તો વિચારવા જેવી તો ખરી જ ને. છતાં પણ સરકારની અંદર બેઠેલા ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ મૂક પ્રેક્ષક બનીને આ તમામ તમાશો જોઈ રહ્યા છે. કોઈ પણ વ્યક્તિ આની અંદર ઊંચો અવાજ કરવા માટે તૈયાર નથી. ખેડૂત માટે એક પણ નેતા, ચૂંટાયેલો પ્રતિનિધિ લડવા માટે તૈયાર નથી. શું કામ તૈયાર નથી? કારણ કે પોતે ખેડૂતો માટે થઈને લડવા જાય તો એમને સીએમ ઓફિસમાંથી ફોન આવી જાય. કોઈ કર્મચારી, કોઈ અધિકારી આના વિરુદ્ધમાં અવાજ ઉપાડે તો એમને સીએમ ઓફિસમાંથી ફોન આવી જાય. તો માત્ર અમારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે જ્યારે સીએમ ઓફિસની અંદરથી ફોન આવતા હોય, જે સીએમની અંદર બેસાડેલો જે ચહેરો હોય, એને લોકપ્રતિનિધિ, લોકશાહીની અંદર લોકો દ્વારા ચૂંટેલો ધારાસભ્ય હોય અને ધારાસભ્યની અંદરથી સીએમ બનાવ્યો હોય, તો આ જનતાના પ્રશ્ન નથી સમજી શકતા કે નથી સાંભળી શકતા. આ માત્ર ને માત્ર adani જેવી કંપનીને લાભ ખટાવી દેવા માટે થઈ અને ખેડૂતોના લોહી ચૂસવાના જે પ્રયાસો કરી રહ્યા છે, આ કેટલા અંશે યોગ્ય કહેવાય? આ એક ખેડૂતની લાઈ બોલે છે. આ એક ખેડૂત અમારા ઓફિસની અંદર આવીને ચોધાર આંસુએ જે રડતો હતો ને, એમના આંસુની કિંમત આ બોલે છે મિત્રો. આ ખેડૂતને જે અન્યાય થયો છે ને, આ અન્યાય એક આમ આદમી પાર્ટીના આગેવાનના નાતે અમે જરા પણ સહન નહીં કરી લઈએ. અને આ અન્યાયની વિરુદ્ધની અંદર જે કંઈ પણ લડત ખેડૂતોને સાથે રાખીને આપવાની થતી હશે, એ ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલન હશે તો પણ ભલે, અને છેલ્લે ભગતસિંહના રસ્તે પણ જો આંદોલન કરવું પડશે ને, તો ખેડૂતોના આગળના ભાગની અંદર અમે સૌપ્રથમ ગોળી ખાવા માટે થઈને ઊભા રહેવા માટે તૈયાર છીએ મિત્રો. કારણ કે આવો ઝળહળતો અન્યાય એક જ જિલ્લાની અંદર એક જ કલેક્ટરે કરેલા આવા ચુકાદાઓ કેટલી અંશે યોગ્ય ગણાય, કેટલી અંશે વિચારવા લાયક ગણાય, વિચાર તો કરો મિત્રો. એટલે હવે તમે થોડા જાગૃત થાવ, આવા જે કાંઈ પણ હિસાબો છે હિસાબો માગતા શીખો, નહીતર આની અંદર તમારું ને અમારું લોહી ચૂસાતું રહેશે. આ લોકોને કોઈ પડી નથી, કર્મચારીઓને કોઈ પડી નથી, એને માત્ર એની નોકરી અને એની વાહવાહીથી મતલબ છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓને કંઈ પડી નથી, એને માત્ર પોતાના હોદ્દા અને આવનારા સમયની અંદર મંત્રીમંડળની અંદર કેમ એમની ચાપલુસી કરીને સ્થાન મળે ને એની હારે મતલબ છે. એને બાકી કોઈ જનતા સાથે કે કોઈ ખેડૂત સાથે, કોઈ યુવાનો સાથે કે કોઈ સિરામિક સાથે કોઈ મતલબ નથી મિત્રો. અત્યારે જે આ પ્રશ્ન છે એ ખેડૂતો માટેનો પ્રશ્ન છે. આવનારા સમયની અંદર જે સિરામિક રિલેટેડ પ્રશ્ન છે એને પણ અમે આ જ રીતના ઉજાગર કરીશું. એની અંદર પણ આ જે સરકારની મિલીભગતની જે કૂટનીતિ હતી ને, એના પણ પુરાવાઓ અમે એકઠા કરી રહ્યા છીએ અને એના પણ પુરાવાઓ જ્યારે અમને ચોક્કસ રીતના હાથ લાગશે ને ત્યારે એ કૂટનીતિને પણ અમે ઉજાગર કરીશું મિત્રો. તો મોરબીની અંદર જે બેધારી ખેડૂતો માટેની જે નીતિ હોય એ કોઈ કાળે ચલાવી લેવામાં નહીં આવે. આવી જ નીતિ અત્યાર સુધી મોરબી સિરામિક સાથે ચાલી છે, પણ સિરામિકના આગેવાનો એક ચાપલુસીની સીમા ઓળંગી ગયા હતા અને આ સરકારની ચાપલુસીની ગુલામીની અંદર મગ્ન બનીને ગુલામી કરી છે, એટલા માટે તેને અત્યારે સિરામિકની આ પરિસ્થિતિ છે. સિરામિક મિત્રને પણ હું એક નમ્ર અપીલને અરજ કરું છું કે આ જે ખેડૂતો જે છે ને એ જગતના તાજ છે. તમારા ને મારા બાપ દાદા પણ એક ખેડૂત હતા. આ ખેડૂતો સાથેનો અન્યાય છે, આ સરકાર દ્વારા ખેડૂતો સાથે કરનારો ઝળહળતો અન્યાય છે. આ ખેડૂતોની જે લડાઈ ચાલે છે ને એની અંદર તમે ખંભે ખંભો મિલાવીને ના ચાલો તો કાંઈ નહીં, પણ એન can પ્રકારે જ્યારે આવનારી ચૂંટણી હોય ને ત્યારે તમે જે ખુલ્લા પટોળા લઈને ઊભા રહી જાઓ છો ને એની અંદર હવે તમે માન મર્યાદા જાળવો ને તો સારી વાત છે. કારણ કે મોરબીની અંદર તો રોડ રસ્તાને ગટરો આપવામાં સરકાર તદ્દન નિષ્ફળ, ભાજપનો કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ તદ્દન નિષ્ફળ. એક એક કરોડની ગાડી લઈને સિરામિકનો કોઈ પણ શેઠિયો નીકળતો હોય છે, એની ગાડી નીચે ઢહેડાશે, ગાડીની અંદર રિપેરિંગ કરશે, પણ સરકાર બદલાવાની અંદર અવાજ નહીં ઉપાડે. તો હવે આ ચાપલુસીની અંદરથી આપણે સર્વે લોકોએ બહાર નીકળવું છે. બહાર નીકળી અને ખંભે ખંભો મિલાવી દરેક યુવાન, વડીલ, કારખાનેદાર, સિરામિક સાથે સંકળાયેલ દરેક યુવાન મિત્ર અને ખેડૂતો દરેકને હું એક નમ્ર અપીલ અને અરજ કરું છું, બે હાથ જોડીને અપીલ કરું છું કે હવે બને એટલા ઝાઝા લોકોને આપણે જાગૃત કરો. આવનારી સમયની અંદર આ જાગૃતતાની જે લડાઈ આપણે બધા સાથે મળીને લડવા માંગીએ છીએ એની અંદર એન can પ્રકારે ક્યાંક સાથે ચાલીને ન આવી શકો તો કાંઈ વાંધો નથી, પણ પાછળના દરવાજેથી તો દરવાજેથી પણ તમે અમને સપોર્ટ કરો, જેથી કરી અને આપણું જે મોરબીનું જે ભવિષ્ય છે, તમારે ને મારા બાળકો જ્યારે આગળ વધશે અને આપને જ્યારે સવાલ કરશે કે જ્યારે મારું મોરબી, મારું ગુજરાત જ્યારે વેચાતું હતું ત્યારે તમે બાપા ક્યાં ગયા હતા, આ જે સવાલો ન કરે ને એના માટે થઈને આવનારા સમયની અંદર અચૂકપણે આપણો હક માગવા માટેની લડાઈ આપણે સર્વેએ સાથે મળીને લડવી પડશે.